ઉત્તર ભારતના પહાડી રાજ્ય Himachal Pradeshમાં પાંચ સ્થળોએ વાદળ ફાટ્યું છે. સાથે જ હિમાચલ પ્રદેશના ત્રણ જિલ્લાઓ ચંબા, કાંગડા અને મંડી જિલ્લામાં હવામાન ખાતાએ ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. શ્રીખંડના ભીમડવારી અને નંતી, આ પછી કિન્નોરના પુમા, લાહોલના મયાડ, કુલ્લુના તીર્થન ઘાટીમાં વાદળ ફાટવાથી ખૂબ મોટું નુકસાન થયું છે. ભીમડવાડી અને નંતીમાં વાદળ ફાટવાના કારણે જે પૂર આવ્યા છે તેના કારણે બે શેડ વહી ગયા છે, જ્યારે અન્ય છ શેડ પાણીમાં ડૂબી ગયા છે. આ વિસ્તારમાં એક પુલ પણ ક્ષતિગ્રસ્ત થઈ ગયો છે. તો આવો જાણીએ સમાચાર વિસ્તારથી. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. ઉત્તરાખંડ પછી હિમાચલ પ્રદેશમાં હવે વાદળ ફાટ્યું છે. હિમાચલ પ્રદેશના ત્રણ જિલ્લાઓ ચંબા, કાંગડા અને મંડીમાં હવામાન ખાતા દ્વારા ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તીર્થન ઘાટીમાં ટિલ્લા અને ડોગડા બ્રિજને નુકસાન થયું છે. લાહોલની મયાડ ઘાટીમાં કરપટ ગામને ખાલી કરાવવામાં આવ્યું છે, જેમાં બાવીસ પરિવારોને સુરક્ષિત સ્થાનોએ ખસેડવામાં આવ્યા છે. આ પછી કિન્નોરના પુહમાં વાદળ ફાટવાથી આઈટીબીપી કેમ્પ ખાતે ઋષિ ડોગરી રસ્તા નિર્માણમાં લાગેલી કંપનીની મશીનરી પૂરમાં વહી ગઈ છે અને હવે આ કંપનીના કર્મચારીઓ માટે રેસ્ક્યુનું કામ ચાલી રહ્યું છે. હિમાચલ પ્રદેશમાં પાંચ જગ્યાએ વાદળ ફાટવાથી સિમલા સહિત કેટલાય વિસ્તારોમાં ભયંકર વરસાદ થઈ રહ્યો છે. તો હવે આ બાબતે હિમાચલ પ્રદેશના મુખ્યમંત્રી Sukhvinder Singh Sukhuની પ્લેટફોર્મ એક્સ પર પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં તેમણે લખ્યું છે કે પ્રદેશના વિભિન્ન ક્ષેત્રોમાં જે ભારે વરસાદ થઈ રહ્યો છે તેના કારણે સિમલા, કુલ્લુ અને કિન્નોર સહિત કેટલાય વિસ્તારોમાં ભારે નુકસાન થયું છે. કેટલાય સ્થળોએ વાદળ ફાટવાના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. પ્રદેશની સરકાર પરિસ્થિતિઓ પર સતત નજર રાખી રહી છે અને દરેક ક્ષેત્રમાં સીધો સંપર્ક સ્થાપવામાં આવ્યો છે. જિલ્લા અને ઉપમંડળના સ્તરે પ્રશાસનિક ટીમો રાહત અને બચાવ કામગીરીમાં લાગેલી છે. બધા જ નાગરિકોથી અપીલ છે કે મહેરબાની કરીને નદીઓ, નાળાઓ અને અન્ય જોખમી સ્થળોથી દૂર રહો. વાતાવરણ ખૂબ જ ખરાબ છે, એવામાં સતર્ક રહેવું અને સુરક્ષા નિર્દેશોનું પાલન કરવું બધાના હિતમાં છે. પ્રદેશના દરેક નાગરિક સુરક્ષિત રહે એ સરકારની સર્વોચ્ચ પ્રાથમિકતા છે. સંકટના સમયમાં દરેક ઘડીએ પ્રશાસન તમારી સાથે ઊભું છે. વાત કરીએ હિમાચલ પ્રદેશની, તો રાજ્યમાં ભારે વરસાદ અને ભૂસ્ખલનના કારણે બે નેશનલ હાઈવે સહિત ત્રણસો ત્રેવીસ રસ્તાઓ બંધ કરી દેવામાં આવ્યા છે. આ ઉપરાંત સિત્તેર ઇલેક્ટ્રિસિટીના ટ્રાન્સફોર્મર અને એકસો ત્રીસ જગ્યાએ પીવાના પાણીની લાઈનોમાં ભંગાણ પડ્યું છે. હિમાચલ પ્રદેશ માટે આ વખતનું ચોમાસું ભારે છે. વીસ જૂનથી લઈને બાર ઓગસ્ટ સુધીમાં બસો એકતાલીસ લોકોએ પોતાનો જીવ ગુમાવવો પડ્યો છે અને ત્રણસો છવ્વીસ લોકો ઘાયલ થયા છે. છત્રીસ લોકો હજુ પણ લાપતા છે. વાદળ ફાટવાના કારણે ભૂસ્ખલન અને પૂરના કારણે પચીસો સાત જેટલા કાચા અને પાક્કા મકાનો ક્ષતિગ્રસ્ત થયા છે. આ બાબતે જે પણ અપડેટ હશે અમે તમને આપતા રહીશું. જોતા રહો જમાવટ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, એને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. નમસ્કાર.